ચલો, બધાનું ફરીથી સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. વેદુની તબિયત આજે થોડી નરમ છે. પાછું વેદુને જે તકલીફ થઈ છે એ કોમ્પ્લિકેટેડ છે. ગળામાં શું થાય છે વેદુ? આમ કાંઈ નથી, તાવ શરદી કાંઈ, વીકનેસ છે, પેટમાંય દુખતું નથી, ખાલી ગળામાં જરાક પાણી પીવે ને જે ઓલું થાય ને એમ કંઈક જાતું હોય ને એવું થાય, બસ એ ગળાની થોડી તકલીફ છે. ને પાછો થોડી થોડી વારે એ તકલીફને લીધે ક્યારેક ક્યારેક ઉલટી થઈ જાય. સવારમાં ઉઠીને એકવાર થઈ, રાતે સૂતી ત્યારે થઈ, એવું છે. કા વેદુ? વેદુ, એ દીકુ, સ્કૂલે જવું છે? ટ્યુશનમાં એક જઈશ તો સારું. કેન્ડી લઈ દઉં? હે, ખાવી છે? ઓલું પોપરિંગ લઈ દઉં? ખાને મજા આવશે. થોડુંક એવું કંઈક લઈ દઉં, પોપરિંગ લઈ દઉં, કાં પછી બીજું શું તને ભાવે? હે, તને ભાવે એવું લઈ દઉં. હાલ, પીઝો ખાવો છે? પીઝો હે નથી ખાવો? ભાખરી તો ખાઈશ ને? હવે થઈ ગયું હરખું, થોડુંક થઈ ગયું ને? બસ હમણાં દવા પી લઈશ ને થોડુંક ખાઈ લઈશ ને એટલે રેડી. એમ વેદુ સ્ટ્રોંગ છે, એને બહુ જાજી વાર ન રહે તકલીફ કંઈ પણ, દરદ ટકે નહીં વેદુ પાસે. એક કે બે દિવસ થાય ને એટલે રેડી. બે દિવસથી થશે હા, એટલે હવે આજે મટી જાય. આજે હાઈન થાય ને બે દિવસ તો બે ટાઈમ તું દવા પી લઈશ ને એટલે રેડી વેદુને. હા, વેદુને પાસે દરદ ટકે તો હા તો
આ ઇંગ્લિશમાં ગુજરાતીમાં કઈ દેખાય ને એમ લખ્યું હે.
ક્યાં? એ અંદર મોબાઈલનું બધું લખ્યું હોય ને, કયું મોડલ છે ને એવું બધું. જો આના ઉપરથી એક, હા, એ જ મહાદેવ લખ્યું છે, મહાદેવ.
હા, આવડો હે.
પાછી અશક્તિ રહીને તું ભાગી ન એક બેટા હેજ તું બાર રોટલી દેવા ગયા ને એટલે વેદુ કે હું દેતી આવું, તારા આજ ન જવાય બેટા, ઓવર જોતી આવી જોવા તો જાહે તોય. હાલ હવે અંદર આવતી રે, હાલ હાલ
પણ ત્યાંથી
દોડીને બહાર વહી આવાય બેટા, ઊભી થાય એવું છે.
દોડીને આવતી.
કાંઈ વાંધો નહીં, બીજું હું. હા, જો આમાં એવું થયું, એકવાર છે ને એક ભાઈ છે ને એને સાંજે બધા જાતના કઠોળ ખાધા, ઢોકળા ખાધા, પછી દૂધની રબડી ખાધી, ભજીયા ખાધા, અને આવું કેટલું કેટલું ખાધું, ન ખાવાનું ખાધું, દાળ ભાત ને આ ને તે ને બધું નકરું ખાધા રાખ્યું, પેટ ફૂલ ભરાઈ જાય ને એટલું. પછી એક જગ્યાએ કથા સાંભળવા ગયા ને તો ત્યાં કંઠી પહેરી અને બીજે દી સવારે ઝાડા થઈ ગયા. એટલે એ કહે કે આ કંઠી પહેરીને એટલે ઝાડા થયા. એટલે ભાઈ એટલે થાય આવું, તે જીનથી ખાધું હોય એટલે થાય, એટલે આમાં દોષ બીજાને દે, થયું તું એને જીનથી ખાધું તું એટલે આવું છે બધું વેદું.
દુનિયાની માલિપાઈ. બા આવી ગયા છે મંદિરેથી દર્શન કરીને. હવે તો રહી જાય ને એટલી ઉંમરે તોય સારું કહેવાય, અહીંથી હાલીને મંદિરે જઈ આવો, નકર આ ઉંમરે કોઈ હાલતુંય ન હોય. બાપા ગયા તો ન્યાય કેટલું હાલી એવા, ન્યાય હાલ્યા ને ઘણું, ગાડીથી વાં લગી હાલ્યા.
ગયા આવ્યા.
હા, જઈએ વાહ હવે થોડાક.
હવે ક્યાં જાય?
હા હા, એમ ઘણાય.
પૂરું ભગવાન માતાજી પૂરા બાપા હાજા નરવા લઈ રહેજો.
હા, દર્શન કરીએ એવા.
જય માતાજી, માતાજી જેવા મારા માનતા આપી કીધું એકવાર.
માતાજી તો હજી જવાયતું હોય, ત્યાં તો થોડી જવાનું થાય એટલે જવાઈ જાય. સુરાપુરા એ તો થોડુંક એક તો જવાનું એક જ વાર થતું હોય અને હાલવું પડે ને પાછું, એટલે છેટું થાય.
શેકું બહુ થાય, પગ રહી જાય. શેકું થઈ ને પગ રહી જાય.
હા, એ જ ને, થાકી જાવ તમે.
થાકી જાય, હવે ન જવાય.
જો કેવી શાંતિથી સૂતી છે, નકર આ કોઈ દી આમ હુવે નહીં.
સાયકલ છે કોઈ બે હેડ નહીં ને
ઢીલી થઈ ગઈ, નિરાય છે, નબળી પડી ગઈ છે, નબળી. એ નબળી છોકરી, નબળી. જો જો જો, ખારી થઈ, થોડીક ખારી થઈ હો, થોડીક ખારી થઈ. માંદી થઈ ને એટલે વેદુ બહુ ડાઈ થઈ ગઈ, બાકી તો બહુ બાજતી હોય. નબળી થઈ ગઈ છોકરી તું, નબળી.
પગ દુખે છે.
ચલો તો અભી આગે બઢતે હૈ. કા વેદુ? અને બતાવશું વેદુને હરખું થઈ ગયું કે નહીં. વેદુને હરખું જ છે, કાંઈ વાંધો નથી. જેટલું પોપલાવીને એટલું વધારે ઓલી થાય, બાકી કાંઈ નથી. કા હાલે, પકડ પકડ, જો આ પડી ગયું કંઈક. બોલ બોલ, જય શ્રી કૃષ્ણ તો કઈ.
મારે નથી બોલવું, મારે નથી બોલવું,
હે, તાર નથી બોલવું તો નથી બોલવું એમ બોલ. મારે નથી બોલવું એમ બોલ.
મારે નથી.
નથી બોલવું. હાલો, વેદુ આજ નહીં બોલે, એનર્જી બચાવશે. મજા નથી ને એટલે થોડુંક ઓછું બોલે તો શાંતિ રહે ને, હરખું થઈ જાય ને ફટાફટ. હાલો, ચકલો તો હજી હૂતો છે, ટકો તો હૂતો છે, એને આજ મૂકવાનો, તને મૂકવાની જ છે ને. રેડી થઈ ગયું ને? હાલ દવા પી લે ને, હાલ બીજી ઓલી દવા પીવાની પી લે ફટાફટ ને નાવા તુંય જા ને હુંય જા, હાલ ફટાફટ, પછી નાસ્તો કરી લે.
ના,
નથી કરવો? હે, એટલે હું પછી નાવાનું પછી કે નાસ્તો પછી કે નાવાનું પછી?
હું પછી ના.
હા તો સારું, હાલ. હા, થોડું થોડું દેખાય. બપોરે એમ લાગતું હતું કે વેદુને લઈ જવી જોઈએ, પણ વાંધો ન આવ્યો. અત્યારે હાઈન થયું તો હરખું થઈ ગયું. કાં બટા, થઈ ગયું ને હરખું તને? હમ. જો આ પાણી કાઢવા આવી ગયો.
હા.
એક બાપા ગામડાના ડૉક્ટર પાસે ગયા, એટલે ડૉક્ટરે પૂછ્યું કે શું થાય છે? એટલે બાપા કહે કે અહક થાય છે. ડૉક્ટરે પાછું પૂછ્યું કે શું થાય છે? એટલે બાપા કહે કે અહક થાય છે. હવે ડૉક્ટરની ડિક્શનરીમાં ક્યાંય આવું અહક જેવો તળપદી શબ્દ આવે નહીં, અને એમ થાય કે હવે આ કેમ મારે આનું દર્દ તપાસવું? એટલે ડૉક્ટરે કીધું કે લાવો દાદા, તમારી નાડી તપાસી દો. એટલે દાદાએ તરત પોતાના લેંઘાની નાડી હતી ને એ ખેંચીને દીધી કે હાલે, મારે આ એકની એક જ નાડી. પછી ડૉક્ટર કીધું કે એલા દાદા, લેંઘાની નાડી નહીં, હાથની નાડી લાવો, એમાં તપાસું તો મને ખબર પડે.